સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના ઘાટી વિસ્તારમાં 8 ફૂટ લાંબો અજગર દેખાયો. અજગર દેખાતા લોકોમાં ભયનો માહોલ. લોકો અજગરને દેખીને ટોળેટોળા ઉમટી પડ્યા. ત્યાંના સ્થાનિક હમીદ ખાન આર પઠાણને અજગરને પકડીને સહીસલામત જંગલ વિસ્તારમાં છોડ્યો. Sabarkantha at this time news reporter Nawaz Khan R Pathan. Sabarkantha જિલ્લાના ઇડર તાલુકાના ઘાટી વિસ્તારમાં 8 ફૂટ લાંબો અજગર દેખાયો. અજગર દેખાતા લોકોમાં ભયનો માહોલ. લોકો અજગરને દેખીને ટોળેટોળા ઉમટી પડ્યા. ત્યાંના સ્થાનિક હમીદ ખાન આર પઠાણને અજગરને પકડીને સહીસલામત જંગલ વિસ્તારમાં છોડ્યો. Sabarkantha at this time news reporter Nawaz Khan R Pathan.